નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, વાત કરીએ તો સસ્તામાં સોનું ખરીદવાની મોટી તક. જી હા મિત્રો, વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસની અંદર સોનાની કિંમતોમાં ચાર હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો જે એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેની કિંમતોમાં આજે ફરીથી સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના એક નિવેદનથી સોનાના ભાવમાં મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોની અંદર હજુ પણ આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સસ્તું થશે અને સસ્તું થશે તો સોનાની કિંમતોની અંદર કેટલો ઘટાડો જોવા મળી શકે છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને હજુ સુધી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના અગત્યના સમાચારની સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું આજે ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે અને આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો છેલ્લા ત્રણ દિવસમાં સોનાના ભાવમાં ચાર હજાર રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ પછી દસ ગ્રામ સોનાનો ભાવ જે છે એ મિત્રો ઘટીને સત્તાણું હજારની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો સોનું જે મિત્રો એક લાખની સપાટી વટાવી ચૂક્યું હતું અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધારામાં જઈ રહ્યું હતું, તો આજે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું નવ હજાર ને સાતમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો તેવી જ રીતે વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ, કારણ કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા શુદ્ધતાવાળું સોનું, જેને ચોવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર આઠસો ને છવ્વીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર બસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બ્યાસી હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને એક રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ એક હજાર ઓગણીસમાં, જ્યારે સો ગ્રામ દસ હજાર એકસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી એક લાખ એક હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ આગામી દિવસોની અંદર ક્યાં સુધી ઘટાડામાં જોવા મળી શકે? તો જ્યારે ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને નિષ્ણાંતોના મતે સોના માટે મધ્યમ ગાળાનું ભવિષ્ય સકારાત્મક રહે છે, પરંતુ ટ્રમ્પની ટેરિફિક નીતિઓ જોતા ભાવમાં વધઘટ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે પણ અત્યારે હાહાકાર જોવા મળી રહ્યો છે અને એ વચમાં સોનું જે છે એ મિત્રો ધડાધડ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના એક નિવેદનથી સોનાના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે અને ચીન અને ફેડ ચેરમેન અંગેના તેમના નિવેદન પછી સોનાના ભાવ અચાનકથી ઘટતા જોવા મળી રહ્યા છે. જે મિત્રો સોનું જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો ટ્રમ્પના નિવેદનથી સોનું જે છે એ મિત્રો ધડાધડ ઘટતું જોવા મળી રહ્યું છે અને રેકોર્ડ વધારા પછી સોના અને ચાંદીના ભાવમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો છેલ્લા ત્રણ દિવસમાં સોનાના ભાવમાં ચાર હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે અને એ પછી વાત કરીએ તો સોનું ઘટીને હાલ અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો સોનું હજુ પણ કયા કારણોથી સસ્તું થઈ શકે જેની વાત કરીએ તો સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો યુએસ ડોલર જે છે એ મજબૂત થશે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. જ્યારે સોનાની માંગમાં પણ વધઘટ થવાના કારણે સોનાના ભાવમાં ફેરફાર જોવા મળતા હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સોનું આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આજે એક ટકાથી વધુનો ઉછાળો નોંધાયા પછી સોનું જે છે એ મિત્રો એમસીએક્સ પર સોનાના ભાવમાં ઘટતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો વૈશ્વિક ટેરિફિક યુદ્ધ અંગેની ચિંતાઓ હળવી હળવી થવાના વચ્ચે રોકાણકારોએ નફા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો હવે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જેને નીચા નથી આવવા દેતા. તો મિત્રો હવે સોનું જે છે એ ક્યારે ખરીદવું જોઈએ? તો છેલ્લા ત્રણ દિવસની અંદર સોનાની કિંમતોની અંદર ચાર હજાર સુધીનો ઘટાડો નોંધાયો છે અને ઘણા બધા લોકો જે છે એ મિત્રો દિવસે ને દિવસે રાહ જોઈ રહ્યા છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર હજુ પણ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેને ધ્યાનમાં લઈને લોકો કહી રહ્યા છે કે હમણાં સોનાની ખરીદી કરવા માટે રાહ જોવી જોઈએ. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ અચાનકથી ઘટતું જોવા મળી રહ્યું છે, પરંતુ તમે પણ જાણો છો કે સોનું અચાનકથી વધતું પણ જોવા મળી શકે છે. કારણ કે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી સતત ચોથા મહિના સુધી સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં જેટલો ઘટાડો થાય છે તેની સામે સોનાના ભાવમાં વધારો પણ જોવા મળી રહ્યો છે. અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું પણ જોવા મળી શકે છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકાથી આવ્યા એક મોટા સમાચાર કે સોનું જે છે એ મિત્રો ધડામ કરતું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને જો તમે હવે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરી અને સોનાના દાગીના બનાવવા જોઈએ. અને ઘણા બધા મિત્રો જે છે એ બાવીસ કેરેટ સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેને મિત્રો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનું જે છે એ મિત્રો સૌથી વધારે રોકાણકારોની પસંદગી છે, કારણ કે જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. અને જ્યારે ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, જ્યારે મિત્રો બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના બનાવવામાં આવે છે. જો તમે આગામી દિવસોની અંદર સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનું જે છે એ મિત્રો મોટા ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ હા, વાત કરીએ તો કયા કારણોથી સોનું સસ્તું થઈ શકે તો મિત્રો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ, યુએસ ડોલર જે છે એ મિત્રો વધતો જોવા મળે, અથવા તો વાત કરીએ તો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય, ફુગાવાની અંદર વધઘટ નોંધાય, અથવા તો વાત કરીએ તો મિત્રો જે લોકો દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે અને જે રોકાણકારો સોનું કરી રહ્યા છે જેને વહેંચી નાખવામાં આવે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે મિત્રો ચાલુ ટ્રેન્ડમાં સોનું જે છે એ બે હજાર ચોવીસથી લઈને બે હજાર પચીસમાં મોટા વધારા સાથે વધતું જોવા મળી રહ્યું છે. તો હાલ વાત કરીએ તો હાલ તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને હવે વાત કરીએ તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો ક્યારે ખરીદી કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી વીડિયો દ્વારા મેળવતા રહીશું નેક્સ્ટ સ્ટુડિયો.